ગુજરાતમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા ક્રિકેટ સટ્ટાની તપાસ કરવામાં આવી રહી છે. ક્રિકેટ સટ્ટામાં જે કરોડો અબજો રૂપિયાના હવાલા પડી રહ્યા છે તે હવાલાને લઈને આંગળીયા પેઢીઓ ઉપર છેલ્લા ત્રણ દિવસથી સીઆઈડી ક્રાઇમે તબાહી મચાઈ છે. આ હવાલામાં લોકસભા ચૂંટણીમાં જે ક્ષત્રિય આંદોલને જોર પકડ્યું હતું એ આંદોલનમાં પૈસા ક્યાંથી આવ્યા હતા તેની તપાસ સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવી રહી છે. તો સાથે સાથે ચૂંટણીમાં જે અન્ય પક્ષોને ફંડિંગ ક્યાંથી કરવામાં આવ્યું તે બાબતની પણ તપાસ કરવામાં આવી રહી છે તેવી તો હાલ ચર્ચાએ જોર પકડ્યું છે. નમસ્કાર, હું મયુર મેવાડા nirbhay newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. લોકસભા ચૂંટણી પૂર્ણ થતાની સાથે જ સીઆઈડી ક્રાઇમના વ્યાપક દરોડાઓને લઈને જુદી જુદી વાતો ચર્ચામાં આવી રહી છે. દરોડા પાછળનો હેતુ હજી સુધી સત્તાવાર રીતે પોલીસે મીડિયા સમક્ષ સ્પષ્ટ નથી કર્યો. જો અને તોની વાતો વચ્ચે ક્ષત્રિય આંદોલનમાં આર્થિક મદદ કોણે કોણે કરી છે અને વિરોધીઓને કોણે ચૂંટણી ફંડ આપ્યું છે તેની તપાસ સરકારના ઇશારે થઈ રહી છે. રાજ્યવ્યાપી પાટીદાર અનામત આંદોલનમાં પણ પોલીસે આંગળીયાઓના વ્યવહારો તપાસ કરી મદદ કરનારાઓને શોધી કાઢી તેને સબક શીખવાડ્યો હતો. ત્યારે આ વખતે પણ ક્ષત્રિય આંદોલનની પાછળ રહેલા ચહેરાઓ શોધવા આંગળીયા પેઢીઓની એન્ટ્રી તપાસવાનું પોલીસે શરૂ કર્યું હોવાની વાતો સામે આવી રહી છે. ત્યારે આપને ખરેખર શું લાગી રહ્યું છે કે આની પાછળ કોનો ચહેરા હોય અને પોલીસ આ તપાસ યોગ્ય કરી રહી છે કે કેમ? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભ- nirbhay news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.